મિત્રો, આજની વિડીયોમાં વાત થશે નર્મદા ડેમ ગમે ત્યારે છલકાય તેવી પરિસ્થિતિ, હોમગાર્ડે સગીરા પર દુષ્કર્મ આચરીને વિડીયો બનાવીને બ્લેકમેલ કરી હતી, વૃદ્ધના ચહેરા પર સ્પ્રે છાંટતા યુવકની પોલીસે કરી છે ધરપકડ, ન્યૂયોર્કમાં પીએમ મોદી ઝેલેન્સ્કીને મળ્યા હતા, ઇઝરાયલમાં એક સપ્તાહની કટોકટી જાહેર કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, વહેલી સવારે ખરાબ સમાચાર સામે આવ્યા હતા, 492 લોકોના થયા છે મોત. ત્યારે આગળ વાત થશે, લાઈવ શોમાં ગાયકના ચહેરા ઉપર બૂટ ફેંકવામાં આવ્યું હતું. ત્યારે આગળ વાત થશે, પીએમ મોદી ભારત આવવા માટે રવાના થઈ ગયા છે. ત્યારે આગળ વાત થશે, શાંતિ માટે વૈશ્વિક સંસ્થાઓમાં પરિવર્તન જરૂરી છે તેવું મોદીએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે, ખેલૈયાઓ માટે સારા સમાચાર છે, વરસાદનું વિઘ્ન નહીવત રહે તેવી શક્યતા છે નવરાત્રિમાં. ત્યારે આગળ વાત થશે, રેલવે ટ્રેક ઉપર ડિટોનેટર મૂકનાર રેલવે કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, જાપાનમાં જોરદાર ભૂકંપ, સુનામીનું એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે આગળ વાત થશે, પાકિસ્તાનમાં દર વર્ષે કેટલા એન્કાઉન્ટર કરે છે પોલીસ તે હવે જાણી લો. ત્યારે આગળ વાત થશે, મારામારીમાં શીખ વિદ્યાર્થીની પાઘડી ઉતરી ગઈ હતી. ત્યારે વાત થશે, જલપાઈગુડીમાં માલગાડી પાટા ઉપરથી ઉતરી ગઈ છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. પશ્ચિમ બંગાળના જલપાઈગુડીમાં એક ટ્રેન અકસ્માત થયો હતો. અહીં એક માલગાડી પાટા પરથી ઉતરી ગઈ હતી, જેના કારણે ઉત્તર પૂર્વ તરફ જતી ટ્રેનોને અસર થવા પામી હતી. માલગાડીના ડબ્બા પાટા પરથી ઉતરી જવાને કારણે અન્ય ટ્રેનોની અવરજવર ખોરવાઈ ગઈ હતી. અકસ્માતની તપાસ ચાલી રહી છે. યુપીના પ્રયાગરાજમાં પણ મહાબોધિ એક્સપ્રેસ ઉપર પથ્થરમારો થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારામારીમાં શીખ વિદ્યાર્થીની પાઘડી ઉતરી ગઈ હતી. દિલ્હીના ખાલસા કોલેજમાં બે જૂથો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. વિદ્યાર્થી સંઘની ચૂંટણીને લઈને વિદ્યાર્થીઓના બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. આચાર્યની ઓફિસ સામે બંને વચ્ચે મારામારી થઈ હતી અને શીખ વિદ્યાર્થીની પાઘડી પણ પડી ગઈ હતી, જેનો વિડીયો સામે આવ્યો છે. બંને જૂથો વચ્ચે મામલો એટલો વધી ગયો કે મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. પોલીસે આ મામલે એફઆઈઆર પણ નોંધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં દર વર્ષે કેટલા એન્કાઉન્ટર કરે છે પોલીસ? એન્કાઉન્ટરના મામલા પાકિસ્તાન ભારત કરતાં ઘણું આગળ છે, પરંતુ ત્યાં અવારનવાર નકલી એન્કાઉન્ટર અને લઘુમતીઓને નિશાન બનાવવાના કિસ્સા પ્રકાશમાં આવે છે. તેમની કાયદાકીય વ્યવસ્થા સમગ્ર વિશ્વમાં સૌથી ખરાબ છે. પાકિસ્તાનની સુપ્રીમ કોર્ટમાં દાખલ કરાયેલા દસ્તાવેજો અનુસાર જુલાઈ 2011થી જાન્યુઆરી 2018 વચ્ચેના 6.5 વર્ષમાં અનવરની નજર હેઠળ 192 એન્કાઉન્ટરમાં 444 લોકો માર્યા ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાપાનમાં જોરદાર ભૂકંપ, સુનામીનું એલર્ટ. હવામાન વિભાગે જાપાનની રાજધાની ટોક્યોની દક્ષિણે સ્થિત ટાપુઓ માટે એલર્ટ જારી કર્યું છે.
ઈજુ આઇલેન્ડના દરિયાકાંઠાના વિસ્તારોમાં 5.9ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યા બાદ આ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ચાચીજો દ્વીપના યાનેના વિસ્તારમાં લગભગ 50 સેન્ટીમીટરની નાની સુનામી જોવા મળી હતી. આ દરિયાઈ ભૂકંપ હાજીસો દ્વીપથી લગભગ 180 કિલોમીટર દક્ષિણમાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેલવે ટ્રેક ઉપર ડિટોનેટર મૂકનાર રેલવે કર્મચારીની ધરપકડ. એમપીના બુરહાનપુર જિલ્લામાં આર્મી સ્પેશિયલ ટ્રેનની સામે બ્લાસ્ટ કેસમાં પૂછપરછ માટે રેલવે કર્મચારીની અટકાયત કરવામાં આવી હતી. આરોપી સાગફાટા રેલવે સ્ટેશન પર ગેંગમેન તરીકે કામ કરે છે. કર્મચારી વિરુદ્ધ મુસાફરોના જીવને જોખમમાં મૂકવા, રેલવેની સંપત્તિની ચોરી અને તેનો અનઅધિકૃત ઉપયોગ કરવા બદલ કેસ નોંધવામાં આવ્યો છે. રેલવે પોલીસે આરોપીને જિલ્લા કોર્ટમાં રજૂ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેલૈયાઓ માટે સારા સમાચાર, વરસાદનું વિઘ્ન નહીં નડે. ગરબાના રસિયાઓ અને ખેલૈયાઓ માટે એક સરસ સમાચાર છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 5 ઓક્ટોબરથી ચોમાસું રાજ્યમાંથી વિધિવત વિદાય લે તેવી શક્યતા છે, જેના કારણે નવરાત્રિમાં વરસાદની શક્યતા નહીવત છે. ઉલ્લેખનીય છે કે 3 ઓક્ટોબરથી નવલા નોરતા શરૂ થઈ રહ્યા છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા પણ વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તેમના યુએસ પ્રવાસના ત્રીજા દિવસે સંયુક્ત રાષ્ટ્ર સભાના સમિટ ઓફ the ફ્યુચરને સંબોધન કર્યું હતું. લગભગ 4 મિનિટના ભાષણમાં મોદીએ વિશ્વના સુરક્ષિત ભવિષ્યને લઈને ભારતનો પક્ષ રજૂ કર્યો હતો. મોદીએ કહ્યું કે માનવતાની સફળતા સાથે મળીને કામ કરવામાં સમાયેલી છે, યુદ્ધના મેદાનમાં નહીં. વિશ્વ શાંતિ માટે વૈશ્વિક સંસ્થાઓમાં પરિવર્તન પણ જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી ભારત આવવા રવાના. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 3 દિવસની અમેરિકાની મુલાકાત પૂર્ણ કરીને દિલ્હી જવા રવાના થયા છે. તેમની 3 દિવસની મુલાકાત દરમિયાન તેમણે ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્રમાં સમિટ ફોર ફ્યુચર અને ક્વાડ લીડર્સ સમિટમાં હાજરી આપી હતી. આ ઉપરાંત તેમણે પ્રવાસ દરમિયાન કેટલીક મહત્વપૂર્ણ દ્વિપક્ષીય બેઠકોનું પણ આયોજન કર્યું હતું. સાથે જ ઘણી ગ્લોબલ ટેક કંપનીઓના સીઈઓ સાથે રાઉન્ડ ટેબલ ચર્ચા પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાઈવ કોન્સર્ટમાં એક વ્યક્તિએ પ્રખ્યાત ગીત તોબા તોબાના ગાયક કરણ ઔજલા પર બૂટ ફેંક્યું હતું, જેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સિંગર લંડનમાં પરફોર્મ કરી રહ્યો હતો, તે જ સમયે એક વ્યક્તિ તેના પર બૂટ ફેંકે છે. કરણ કંઈ પણ પ્રતિક્રિયા આપતો નથી. હાલમાં જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેના પર લોકો અલગ અલગ પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયેલી સેનાએ લેબનોનમાં હિઝબુલ્લાને નિશાન બનાવીને અનેક હવાઈ હુમલા કર્યા હતા. લેબનીઝ સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર આ હુમલામાં અત્યાર સુધીમાં 492 લોકોના મોત થઈ ચૂક્યા છે. આ હુમલાઓને કારણે વિશ્વ ચિંતિત છે, જેને લઈને યુએનએ પણ કહ્યું છે કે તે લેબનાનમાં ઇઝરાયલ અને હિઝબુલ્લા વચ્ચે વધી રહેલી હિંસાથી અત્યંત ચિંતિત છે. જ્યાં જુઓ ત્યાં હાલ તો આગ અને ધુમાડાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલમાં એક સપ્તાહની કટોકટી જાહેર કરવામાં આવી છે. હિઝબુલ્લા અને હમાસ સાથે ચાલી રહેલા યુદ્ધ વચ્ચે ઇઝરાયેલે એક સપ્તાહની કટોકટી જાહેર કરી છે. આ ઇમરજન્સી તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવી છે. રવિવારે હિઝબુલ્લા દ્વારા કરવામાં આવેલા હુમલા પછી ઇઝરાયેલી સંરક્ષણ દળોએ સોમવારે લેબનોનમાં મોટા પાયે હવાઈ હુમલા શરૂ કર્યા હતા. દક્ષિણ અને પૂર્વી લેબનોનમાં 300થી વધુ હિઝબુલ્લા સ્થાનોને નિશાન બનાવવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ન્યૂયોર્કમાં યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે દ્વિપક્ષીય બેઠકનું આયોજન કર્યું હતું. દરમિયાન પીએમએ યુક્રેનના સંઘર્ષના વહેલા ઉકેલ, ક્ષેત્રમાં શાંતિ તેમજ સ્થિરતાની પુનઃસ્થાપના માટે ભારતના સમર્થનનો પુનરોચ્ચાર કર્યો હતો. મોદીએ એક્સ પર લખ્યું છે કે રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે મુલાકાત થઈ. અમે દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવા માટે ગયા મહિને યુક્રેનની અમારી મુલાકાતના પરિણામોને અમલમાં મૂકવા માટે પ્રતિબદ્ધ છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૃદ્ધના ચહેરા પર સ્પ્રે છાંટતા યુવકની પોલીસે ધરપકડ કરી છે. યુપીના ઝાંસીમાં એક બાઇક સવાર યુવકે સાયકલ ચલાવી રહેલા એક વૃદ્ધના ચહેરા ઉપર સ્પ્રે છાંટતો વિડીયો બનાવીને તેને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ નામના સિદ્ધિ મેળવવા માટે યુવક દ્વારા આ પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ વૃદ્ધ વ્યક્તિનો જીવ પણ જઈ શકે તેમ હતો. આ દરમિયાન કોઈ અકસ્માત થયો ન હતો અને પોલીસે આરોપી યુવકની ઓળખ કરી અને તેની ધરપકડ પણ કરી લીધી છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભરૂચમાં સગીરા પર દુષ્કર્મ આચરતા ચકચાર મચી ગઈ છે. માત્ર 15 વર્ષની સગીરાને હોમગાર્ડ જવાને પોતાને હવસનો શિકાર બનાવ્યો હતો. એટલું જ નહીં, બાળકીની સાથે દુષ્કર્મ આચરીને વિડીયો બનાવીને તેને બ્લેકમેલ કરી હતી. સાથે જ તેના માતા પિતાને મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી હતી. પોલીસે આ મામલામાં આરોપી હોમગાર્ડ જવાનની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા ડેમ ગમે ત્યારે છલકાય તેવી પરિસ્થિતિ. રાજ્યને જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં સતત પાણીની આવકથી સપાટીમાં વધારો નોંધાયો છે. સરદાર સરોવર ડેમની સપાટીએ સિઝનમાં પ્રથમ વખત 138.02 સપાટી પાર કરી છે, જેની મહત્તમ સપાટીથી માત્ર 66 સેન્ટીમીટર દૂર છે. એકાદ દિવસમાં સરદાર સરોવર છલોછલ જોવા મળશે તેમ દેખાઈ રહ્યું છે. છેલ્લા 12 કલાકમાં 17 સેન્ટીમીટરનો વધારો પણ થયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.